નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજે સમગ્ર દેશમાં 76માં પ્રજાસત્તાક પર્વની અત્યંત ઉત્સાહભેર વાતાવરણમાં ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સંસ્કારી અને કલાનગરી તરીકે વિશ્વવિખ્યાત વડોદરા નગરીના નગરજનો પણ દેશભક્તિના રંગે રંગાઈ ગયા હતા. વડોદરાના ભાયલી ખાતે આવેલ અર્બન રેસિડેન્સી 5 સોસાયટીમાં ધ્વજવંદનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સોસાયટીના રહીશોએ ઉપસ્થિત થઈને ભારતની આન બાન અને શાન સમા તિરંગાને સલામી આપી હતી. ધ્વજવંદન બાદ સમગ્ર સોસાયટી પરિસર વંદે માતરમ અને ભારત માતાની જયકારા સાથે ગુંજી ઉઠ્યું હતું. આ કાર્યક્રમ બાદ સોસાયટીની સામાન્ય સભાની બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચૂંટણી અંગેની ચર્ચા કરવામાં આવી હતી. એટલું જ નહીં, પરંતુ અગાઉની કમિટી જે સ્વતંત્ર રીતે બિનહરીફ ચૂંટાયેલી હતી અને હાલમાં સોસાયટીના જે પડતર સમસ્યાઓ છે એ અંગે હાથમાં લેનારા કામોની પણ ચર્ચા કરવામાં આવી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.